ભરૂચ નગરપાલિકા વોર્ડ નંબર બેના હુસેનિયા નગર બેમાં ડ્રેનેજ લાઇનની કામગીરી અટવાઈ હતી. રહીશો દ્વારા તાળાબંધીની ચીમકી ઉચ્ચારી હતી. હુસેનિયા નગર બેમાં તાત્કાલિક ધોરણે ડ્રેનેજ લાઇનને બિછાવવાનો કામગીરી શરૂ કરે, જેથી ચોમાસાની આગમન પૂર્વે મુશ્કેલીઓથી બચી શકાય તેવી રજૂઆત કરી હતી. ભરૂચ શહેરના વોર્ડ નંબર બેના હુસેનિયા નગર બે વિસ્તારમાં હજુ સુધી ડ્રેનેજ લાઇનની કામગીરી હાથ ધરવામાં આવી નથી, જે બાબતે સ્થાનિક રહીશો ખૂબ જ ચિંતિત છે. જ્યારે આસપાસની અનેક સોસાયટીઓમાં નગરપાલિકા દ્વારા ડ્રેનેજ લાઇનનું કામ પૂર્ણ કરી દેવામાં આવ્યું છે, ત્યારે હુસેનિયા નગર બેમાં આ કામગીરી માટે રજૂઆતો છતાં પણ કોઈ પગલું લેવામાં આવ્યું નથી. સોસાયટીના રહીશોએ અનેક વખત નગરપાલિકા સત્તાધીશોને લેખિત તથા મૌખિક રીતે રજૂઆત કરી હોવા છતાં હાલ સુધી કોઈ પરિણામ જોવા મળ્યું નથી. ચોમાસાની સિઝન નજીક હોવાથી રહીશોને ઘરમાં પાણી ઘૂસવાની તકલીફોનો સામનો કરવો પડી શકે છે, જેના કારણે લોકોએ તાત્કાલિક કામગીરી કરવાની માંગ ઉઠાવી છે. આ મામલે સોસાયટીના આગેવાન મુન્નાભાઈ શેખે જણાવ્યું હતું કે અમે અગાઉ પણ અનેક વખત પાલિકાને જાણ કરી છે, પણ હજુ સુધી કોઈ અસરકારક પગલું ભરવામાં આવ્યું નથી. જો આગામી દસ દિવસની અંદર ડ્રેનેજ લાઇનની કામગીરી શરૂ નહીં થાય તો અમે તાળાબંધી અને ઉગ્ર આંદોલન કરવા મજબૂર બનશું. રહીશોની માંગ છે કે નગરપાલિકા આ મુદ્દાને ગંભીરતાથી લઈ અને હુસેનિયા નગર બેમાં તાત્કાલિક ધોરણે ડ્રેનેજ લાઇન બિછાડવાની કામગીરી શરૂ કરે, જેથી ચોમાસાની આગમન પૂર્વે મુશ્કેલીઓથી બચી શકાય.
જય હિન્દ, જય ભારત. સાથે જણાવવાનું કે આજ રોજ ભરૂચ શહેરની અંદર, ભરૂચ નગરપાલિકા અંદર આવતી હુસેનગર બેની અંદર ડ્રેનેજ લાઇનનો એટલો બધો પ્રોબ્લેમ છે કે આ લોકો નગરપાલિકા કોઈ ઉકેલ લાવી જ નથી શકતા, કારણ કે બે હજાર ચોવીસની અંદર બાવીસ બેના રોજ અમે ગુરુવારના રોજ એ લોકોને આવેદનપત્ર આપીને જાણ કરી હતી કે અમારી સોસાયટીની અંદર ડ્રેનેજ લાઇન નથી આવી. આ ઘણી બધી સોસાયટીમાં, આગળ પાછળની સોસાયટીમાં આવી ગયેલી છે, પણ હજુ અમારી સોસાયટીમાં આવી નથી ડ્રેનેજ લાઇન. અને આ ચોમાસાની સિઝન છે, ચોમાસાની અંદર અમારા ઘરોની અંદર આજે જ એટલો બધો વરસાદ પડ્યો હતો કે મારે ઘર સુધી પાણી આવી ગયું હતું. પણ આ નગરપાલિકા ખબર નથી અમારી સાથે કેમ આવો વ્યવહાર કરી રહી છે. અમને એ જાણવા નથી મળતું કે આ લોકો અમારી સાથે કેમ, બીજી ઘણી બધી સોસાયટીમાં થઈ ગઈ છે ડ્રેનેજ લાઇનની કામગીરી, પણ એવું લાગે છે કે અમારી સાથે નગરપાલિકા જાણી જોઈને આ કરી રહેલી છે. તો અમને એવું લાગે છે કે હવે આના પછી જો નહીં થાય, આના પછી દસ દિવસની અંદર, તો મારે ના છૂટકે આના પર બહુ મોટો એક્શન લેવો પડશે. હું નગરપાલિકાને જાણ કરું છું કે તમને નમ્ર વિનંતી બી કરું છું, આવેદન બી આપું છું, આજ આજ છેલ્લું આવેદન, પછી આના પછી ઉગ્ર આંદોલન કરીશું અને તમારી ઓફિસને અમે તાળા મારીશું. ખુલ્લી ચેતવણી આપી છું. તમે આને ચેતવણી સમજો કે તમે ગમે તે સમજો, પણ આના માટે હું તમને આ છેલ્લી મારી આવેદન છે, આના પછી હું કોઈ આવેદન નહીં આપીશ. છેલ્લે નગરપાલિકાને તાળા તાળા મારીશ. તમારે મારી ઉપર જે એક્શન લે તે લેજો.